શ્યામજી કૃષ્ણ વર્માએ આઝાદીની ચેતના જગાવી, તો સિંગાપુરના દરિયાકાંઠે સુરતના કાસિમ ઇસ્માઇલ મંસૂર ને પોરબંદરના છગન ખેરાજ વર્માએ લડત ચલાવી. આજ સમયે પંચમહાલની ધરતી પર માનગઢના ડુંગરે ગુરુ ગોવિંદે દેશભક્તિનો ધૂણો ધખાવ્યો હતો. પંચમહાલનો લાડકડો દીકરો, માનગઢનો પહાડ, જેની નિશ્રામાં નાના નાના બાળકોની જેમ આદિ જાતિ વસે છે. આ માનગઢ સાક્ષી છે અમારા ઉત્સવ અને મેળાનો, મારી ઉપર આવી પડેલા ખોટા ઇલ્જામનો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।